બોલો અંબે માત કી જય, અન્નપૂર્ણા માત કી જય, આશાપુરા માત કી જય, નવદુર્ગા માત કી જય.
બે માત કી જય, અન્નપૂર્ણા માત કી જય, આશાપુરા માત કી જય, માત કી જય.
આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવજો માડી અમારે દ્વાર કહેવાને આવ્યો સુમાવડી. આવજો માય અમારે દ્વાર કહેવાને આવ્યો સુમાવડી. આવી રહી નોરતાની રાત રળિયામણી. આવી રહી નોરતાની રાત રળિયામણી. રાસ રમવાની આશાય મારી, રાસ રમવાની આશાય મારી. રમજો દિવસને રાત અંતરની આશા છે માવડી. રમજો દિવસને રાત અંતરની આશા છે માવડી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. ઘણો પુરાણો આપણો સેનાતો, ઘણો પુરાણો આપણો સેનાતો. નોતરું આપવાને માડી તેથી લલચાતો, નોતરું આપવાને માડી તેથી લલચાતો. આવજો કે કરજો માએનો સ્વીકાર, શરણોમાં મૂકી તરી. કરજો માએનો સ્વીકાર ચરણોમાં મૂકી કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. લખ્યું કંકોતરીમાં તમારું નામ છે. લખ્યું કંકોતરીમાં તમારું નામ છે. આશાપુરા માત સાથે સામુદ્રી માત છે. આશાપુરા માત સાથે સામુદ્રી માત છે. લાવજો માં સૌને સંગાથ, કોઈ બાળકની આશા છે માવડી. લાવજો માં સૌને સંગાથ, બાળકની આશા છે માવડી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરા દેવા કંકોતરી. સ્વાગત કરવાને માડી હાથ મેં જોડિયા. સ્વાગત કરવાને મારે હાથ મેં જોડિયા. ઊંડા અંતરને હેતયને ભાવ છે. ઊંડા અંતરના હેતયને ભાવ છે. સાંભળજો ભક્તોનો સાદર છે, સોહાવજો અવસર દયાળી. સાંભળજો ભક્તોનો સાદ સોહાવજો અવસર દયાળી. આવજો માં આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. એક પાક છે ને સત્સંગ પરિવાર છે, નિધિ પાર્ક છે ને સત્સંગ પરિવાર છે. અલબેલા સાયણ્યું માનો વચમો મુકામ છે. અલબેલા સાયણ્યું માનો વચમો મુકામ છે. નીલકંઠ શોભે ભોળાનાથ, એંધાણે તમે આવજો રે માવડી. નીલકંઠ શોભે ભોળાનાથ, એંધાણે તમે આવજો રે માવડી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. આવ્યો શું કસ ભુજ ધામ આશાપુરાને દેવા કંકોતરી. બોલો આશાપુરા માત કી જય.